હેલો ફ્રેન્ડ, જય સ્વામી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું પાન મસાલા મોજીટો. તેની માટે આપણે સામગ્રી જોઈ લઈશું. આઠથી દસ જેટલી પાન મસાલા ચોકલેટ, ફોદીનો ટેસ્ટ મુજબ, જીરું પાવડર ટેસ્ટમાં ફાવતો હોય તો તમે એડ કરી શકો છો, એક ચમચી સંચળ પાવડર અને અડધી ચમચી ચાટ મસાલો અને સ્પ્રાઇટ અને સોડા બંને, જે ફ્લેવર ભાવતી હોય તે ફ્લેવર. જો ફ્રેન્ડ, આપણે હવે આ ચોકલેટ છે તેને બહાર કાઢી લીધી છે. હવે આપણે એને મિક્સર જારમાં નાખવાની છે અને આપણે તેને ક્રશ કરવાનું છે અને પાવડર તૈયાર કરવાનો છે. જો ફ્રેન્ડ, હવે આપણે જે પાન મસાલા ચોકલેટ હતી તેને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લીધું છે અને જેને પાવડર ફોર્મમાં તૈયાર કર્યું છે. હવે આપણે એક ગ્લાસમાં એક ચમચી જેટલો એ પાવડરને એડ કરવાનો છે. આમાં વધારે ટેસ્ટ ઓલો ભાવતો હોય તો તમે મસાલા પણ વધારે એડ કરી શકો છો. સ્વીટ ભાવતો હોય તો તમે એમાં સ્પ્રાઇટ પણ નાખી શકો છો અને સોડા પણ નાખી શકો છો. હવે જરા એવું ચાટ મસાલો કે થોડો ટેસ્ટ ખારો મીઠો આવે, થોડું એવું સંચર અને સ્વાદ મુજબ જરાક એવું જીરું અને લીંબુનું એક એક નાના એવો લીંબુનો કટકા નાખવાના છે અને થોડું એવું આઈસ ક્યુબ અને બે ત્રણ પત્તા જેવા ફોદીનાના. હવે આ આપણે રેડી કર્યું છે. હવે આમાં આપણે સોડા એડ કરશું, જે હોમમેડ સોડા પણ ચાલે અને બહારની સોડા પણ ચાલે. અને આપણે થોડું એવું એને મિક્સ કરી દઈશું, જેથી કરીને ફોદીનો અને લીંબુનો ટેસ્ટ સારો એવો આવે. ઉનાળામાં આ પીવામાં ખૂબ જ મજા આવે છે, કેમ કે ફોદીનો અને લીંબુ બેનું પ્રમાણ થોડું ઠંડા માત્રામાં હોવાથી ટેસ્ટમાં ખૂબ જ સારું લાગે છે. હવે એ જ બીજા ગ્લાસમાં આપણે સ્પ્રાઇટ એડ કરશું. જેને મીઠું ભાવતું હોય તો તે સ્પ્રાઇટ પણ નાખી શકે છે. સ્પ્રાઇટ છે થોડી નીચેથી નાખવાની, કેમ કે જે ઉપરથી નાખશું તો એ થોડું કમ્ફર્ટેબલ નહીં રહે. હવે તેને પણ આપણે મિક્સ કરી નાખશું. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરશું. તૈયાર છે આપણો મોજીટો.